Ram Ram ડાયરાને, welcome to Desi Maldhari vlog family. અને તમારો ભાઈ આવી ગયો પાછો. અમે ટાઈડીમાં ચરે છે અહીંયા. ભાઈ અહીંયા માથે બેહાડીને બેઠો છે ને કંઈક ચરે છે. મેં લઈ જવાનું કીધું તો સામે ધાર દેખાય ને એમાં, પણ એ કોટો અહીંયા બેઠો. આમાં ફળ છે, ગાડીડા આવે ને એટલે કે અડિયું ન કાઢે. તમે જોડાઈ રહેજો. ગોવાર ગોવાર, આ રસ્તો જાય છે ને આમ, આ રસ્તો દ્વારકા જાય છે ને, તો ભીખા બાપાની વાડીએ જાય છે મિત્રો. મેં પૂછ્યું ગોવાર ને આ રસ્તો ક્યાં જાય, તો કે ભીખા બાપાની વાડીએ જાય. હવે એને કેમ સમજાવો? હવે અમારા અમારા તરિયા ઘાઈ ગયા હે. આ રસ્તો નહીં પણ માથેનો રસ્તો દ્વારકા જાય છે ફેમિલી. તમારે કોઈને જવું હોય ને તો, અને તમારો ભાઈ હે ને ભાઈ, હા એ કરાય તો ભાઈ હે ને ઘરે જઈને હું નાહ્યો તે પછી લુગડા બદલાયો, કેમ કે આ ડોરો પાણીમાં હે ને ગાડેડા ધોયા હતા ને, અને એમાં ભાઈ ખંજોર આવે ને એટલે હે ને ભાઈ ઘરે નાહવું પડે. નાહીને પછી ફ્રેશ થઈને લુગડા બદલાઈને પછી કીધું ખાઈ પીને પછી જાય વાઘમાં. જરાક ડેન્જર રસ્તામાં થઈને હાલવું પડે છે. એમાં શું ખાય છે કઈ ખબર પડે? ઓ ભાઈ વાહ, હાલી શાનદાર રો એ ખાના ઢૂંઢા હે. આ તો અહીં અટકીને બેઠું લાગે.
ये तो मौत के चीज बैठना पड़ेगा।
હાલે ચાવી જવા દે ઘર ભેગી હાલ ખાય.
હવે હોટલ ખોલવાની હો, તમે કહેતા ને.
હા અહીંયા ખોલશે ઓટા. ખાઈને તું ગઈ ગાવ ચાલ પા કાતર લેતો જ, હું ભૂલી ગયો કાતર લેતા. તો મિત્રો અમે કાતર થાય જી કતરાણા, કેમ કે સાંજે લગભગ. હા પેલી ગાડરને આપણે હાકીને જવાના હે છે. અમારો ડુંગર રહ્યો ને ત્યાં કણે ફિલહાલ અટાણા આઈ છે, અમને નીચે નીચે આઈલા આવે પછી તો તમે બધા જોડાઈ રહેજો. એક દિવસ સમય ભાઈ ગાડી જતી હોય ને એટલે ભાઈ એક એક ધારું જોવું પડે એના આમ. ગાડી એટલે ગાડી, સ્કોર્પિયો ગાડી ભાઈ શબ્દ જ નથી આપણી આગળ એના માટે. આપણું ડ્રીમ છે, ઘણાને ખબર હશે ભાઈ. એક દીને સમય લઈ આવશે તમારો ભાઈ. તો ચલો બધા અત્યારે બિઝનેસમાં ધ્યાન દઈ તો અહીંયા આવશે, નકર નહીં આવે. તો ચાલો કન્ટિન્યુ. ફેમિલી વાગી રહ્યા છે ભાઈ સાડા પાંચ ને અટાણે આપણો કેમેરો કંઈક ચોખ્ખો થયો ભાઈ. વરસાદ આવ્યો હતો ને પલળી ગયો હતો ને તો એનું આ બધું છે ને બ્લર થઈ ગયું હતું. આખો કેમેરામાં છે ને પાણી ગરી ગયું હતું અને લગભગ હજી એવું લાગે છે કે થોડું થોડું પાણી રહી ગયું છે. ઝાખું દેખાય ભાઈ, જો અહીંયા એવું નથી દેખાતું. એટલે હે ને જે વિડીયો ચાલુ કરો ને તો અહીંયા આવી જતું ધૂંધલું ધૂંધલું દેખાતું હતું. એટલે હે ને જરા કેમેરો એટલે લગભગ ચાલુ નહોતો કર્યો બ્લોગ. તો કાંઈ નહીં, બસ સાડા પાંચ થયા છે ને આપણે લડતા ઓલી કોઈ ચરે છે ને પાણી દેખાડતા જ એને આમ ગઢારા ભાગી જાય. અને ભાઈ અહીંયા વીલિયું મારે છે, વીલી એટલે નેક્સ્ટ લેવલ. તમને દેખાડું ભાઈ આ કેટલા ચીલા કર્યા આમ જો સમજી લ્યો. આખી ગાડી સ્લીપ ખોરાવે, કેવડો લીહડો કર્યો.
હવે લીહેડા કરે
ગારો હે ને એટલે લપટે.
ભૂંડા લાગો હો હવે. તો ફેમિલી એવું બધું છે ને, તમે બધા જોડાઈ રહેજો. પછી જો આમાં ધૂંધલું ધૂંધલું દેખાવા માંડ્યું એટલે લગભગ પાણી આવી ગયું આડું. ફેમિલી લડતા ને પાણી પાવા લઈ ગયા હતા, પણ ઘરના એકે હાઈલા નહીં. ઓલી કે અમે છે નદીને કાંઠે ત્યાં હાઈલા જ નહીં, એ કેડી એની મરજી હોય ને હમણાં જ હાલે. એટલે કોશિશ કરી કરીને મરી ગયા તોય હાઈલા નહીં. અને હવે બધાને લઈને જઈ ઘરે, કેમ કે ભાગવા આવ્યા ભાઈ છ અહીંયા લપુ કરવા વાહે ને છ વગાડી દીધા. બપોરે પાણી પાયું તો પાયું, બપોરેનું પાણી નથી પાયું. એટલે હે ને મેં કીધું પાણી દેખાડતા જાય ને ઘર વહી જાય, પણ ના હાલવું જ નથી ને. અહીંથી આ પલો છે અને ઓલું આમ એક ખેતરમાં ઢુકડું પડે, પણ ના એ લોકો તો હાલવું જ નથી. થોડા ખાટો છે રહી ગયા ભાઈ. એટલે મેં કીધું હવે આને હે ને કેળો કેળ હબોળીને લઈ જાવ ઘરે, કોઈનું નથી આવ્યું એ પેલા મારે પુગાડી દેવા લડતાઓને ઘરે. ભલે આજ બેઠા રહી ભૂખાન થાય, થોડીક ગાયરું સાંભળવી પડશે એટલું નહીં. હાઈલા નહીં ભાઈ, થોડા ખાટું છે એમ. જોઈ આમાં પાડો આવે છે છૂટો, ગાડી હાથમાં આવે હું મજા આવે એવી ભગાડવાની ખબર ન પડતી એને. હાઈલા રહ્યો ગો હે હો પાડું હો હો
ડખો ક્યાં ગયો? ડખો ડખો ક્યાં ગયો? ડખો.
એ ઓલા ખાપચામાં ન્યા નહોતા હાલતા ગાડી. તો ફેમિલી તમે બધે જોડાઈ રહેજો. તો હા મામેરું ઘરે પુગાડ દો. હા ભાઈ ફેમિલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને થોડો થોડો વળકો વળકો વરસાદ આવે છે ને અંબે ભાઈ જઈ છે જુનાગઢ ચરણ ભારી લેવા.
है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અને સૂર્યાભાઈની ગાડી તો અત્યારે ડગો દઈ દીધાની સાથે ગડેડા કાતરવાનો
છૂટો વાળો હલો.
ગડેડા કાતરવાનો વિરામ લેવાનો, કેમ કે મિત્રો કાલે કોઈ હતા નહીં એટલે કાતરા હતા ને આજે હવે ગાડેડા કાતરવા પણ પહેલા અમે ચરણ ભારી લઈ આવી. પણ સૂર્યભાઈની ગાડી એવી ડગો દે છે ને
લ્યો.
મમરે ભરાઈ ગઈ હરખા ગઈ. મોરાનું હજી કઈ રિએક્શન કર્યું નથી, બાકી ખેંચે હે જેમ આવે.
હાલો બાપા, આને ખડ દાળો માંગે છે.
એ સૂર્યભાઈ આટલામાં ક્યાંકથી આવે કંઈક કાપીને આવી લેજે મહી ગયો.
કાપી લેવું ક્યાં ના પાડો, આ રહ્યો જો હમ આવે.
હા વેલા ખાવા મિત્રો, હું આજે છે ને આને ભેગો જવાનો, કાલ માર ખાવાનો ને કાલ વેલા લઈને આવવાનો. તમે બધા જોડાઈ રહેજો વિડીયોમાં.
લ્યો.
ફેમિલી પાછો છે ને ચરણ ભારી ઘરે મેકીને તમારો ભાઈ આવી ગયો તો બકરામાં જનાબને લેવા, જનાબને મેડમને લેવા, સોરી હાલી નથી શકતી ભાઈ, બે પગ છે ને ઓલા કાલ વરસાદને ને એવો હતો ને ગારામાં હાલે બે લગભગ ત્રણ ખરી ભાગી, હાલી નથી શકતું. એટલે છે ને ભાઈ લેવા આવ્યા હતા અને હું એક નથી આવ્યો. આપણે ભેળા શ્રીમાન શ્રી વિશાલ ટારિયા પણ છે. હા તો આને હે ને ઘરે પુગાડી અને પછી કંઈક ગાર્ડન કાતરવાનું છે ને વ્યવસ્થા કરવાની છે, કેમ કે ભાઈ લઈને વયો ગયો છે ને હું સૂર્યભાઈજી ચરણ ભારી લઈને હજી ઘરે આવ્યા. સૂર્યભાઈ વાહે હતો એટલે હું મોર આવતો રહ્યો હતો. મારે આને લેવાનું નતું, એક બાકરું બીજું હતું ને એને લેવાનું હતું. માપા કહે કે આને લેતા જ, આ નથી હાલતું, બાકરું તો હાલ્યું હવે, એટલે પછી આને લેવા આવ્યો. તો ચાલો બધા કન્ટિન્યુ જોડાઈ રહેજો વિડીયોમાં ને અને મામેરું ઘરે પુગાડી અમે.
હવે આ દાંત રહી ગયા છે આખી જિંદગી.
ફેમિલી તમારા ભાઈએ મુહૂર્ત કરી દીધું છે.
હવે આ છ દી કચરા હે.
છ દી નહીં, હમણાં બે બે જ મિનિટમાં બધા એને જ આટલા કેટલા છે કાતરીને હમણાં નવરીના થઈ ગયા છે.
વાઈન પૂઠું કરી દીધું કોક.
મેં મુહૂર્ત કર્યું છે પણ પીસ આગળથી પીસ કાતરી છે. અને એમ તો તું ઓલી કુવાડીથી હજીયો ફેરવે એમ હજીયો ફેરવતો જા.
આઈફોન લઈને બેઠો કાના ગાંઠા.
હા ભાઈ ઘેટો છે ડેન્જર ના પેટ. સૂર્યભાઈ થોડાક વાય એટલે મારવા આવશે.
હજી
હટા
આવતો રે બાપા એમ.
ઈ બાપ ભાઈ ઓશિતાનો વાહે છેતરીને આવે બાજુ હાટુ. જો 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 હમણાં હુરા તારી ઉપર.
લઈ લે હવે ભાઈ, લઈ લે.
હે
નવલી નાચ થઈ ગઈ છે મારી. દોઢ હજાર લઈ આવો તઈ માતાજી રજા દે.
જો
નાની નાની બાપા આમ હાથ રાખ.
ફેમિલી હવે હે ને મુહૂર્ત કરીએ આપણે સૂર્યભાઈ.
હાથ રાખ. હમણાં ઓલાની
કાકાભાઈ છોકરો હા શરમાય છે મિત્રો, બ્લોગમાં નથી આવું મારે.
એને હજી એનો હજી હક પણ નથી.
હા તારી ગાડર, હા તારી ગાડર ઘેટો હે જો ને કાલથી આતેડા લગે.
આ મારી ચાદર હે ને
પૂઠા તો જો કઈ આ ઓલી રાધાબા ના કામકાજી વાળી થવાની.
સૂર્યભાઈ સૂર્યભાઈ રાખ્યા હો આપણો ઓલા ચામડા, એના ચામડા રાખ.
હા ભાઈ,
હે
નાનું ને હાલ આવતો ગતિ જા.
હું નાના વાળ ગોતવાનો મિત્ર આમાંથી
મોટો તે કરી દીધું સૂર્યાભાઈ પાટા ઉખેડવા.
ક્યાં ફેમિલી આમાં હે ને ઈ એક બીક બહુ રાખવું પડે છે. એ માં સૂર્યા
એ માં
તો એની માં
મારો ઘેટો, મારો ઘેટો.
તારે ઘેટાનું કટપીસ થઈ ગયું.
ઓ ભાઈ છે ભાઈ હજી મુહૂર્ત કર્યું નો આવે. સૂર્યા એવી રીતના દબો આમ ધ્યાન રાખજે ચામડું ન આવી જાય આખું.
તમે મને સાગરને કાતો દિવસ લખ્યું કાંઈ ન હતી ઘેટું બરાબર. આ મહિલા તું હવે ફાટી લેવડો.
ના ટીક લેતા ભૂલી ગયો ભાઈ હેને, નકર અહીંયા કેમેરો આમ રાખી દેત ને પછી સ્પીડમાં વીડિયો બનાવત ને બાલ મંદિરે ભલે જવાનું.
હાલે મહિલા ઝડપ કરને મારે પછી મારે બાલ હજી મારે જાવું બાલ મંદિર, મારે છોકરા તેડવા જાવ.
તો ફેમિલી બધે જોડાઈ રહેજો, અમે થોડાક બહાર બોલાવી લઈને પછી તમને મળી.
ઘેટા છોકરાનો વાત
ફેમિલી મામેરું જાય છે અને ઓલા મરો ઓલા હજી માં એકમાં ખુવાર મરે છે. ભેહું દેખીને ભાઈ ભાઈ ઓલા સૂર્ય ચીપટી લેવરાવી છે કેટલાય બધા, કેવડી બે ત્રણ ચીપટી લેવરાવી. ખાટકી નો ખાતર તો એવી રીતના મંડાણું હોય તો દેખાડું તમને ભાઈ, ચીપટી લેવરાવી જબરી જબરી. દેખાડું તમને. એક બે મરો
આમ રે ને કામ ચોથું તારામ થાય.
એક ફૂમકું રાખ્યું. હા અલી કોણ સાઈડ નથી ને,
એની સ્ટાઈલ.
એક બે બે લેવરાવી છે, બીજી ઓલી કોર હે દેખાતી નથી. અને એક ઠેકાણે સરસ થઈ ગયો, આમ લોહીના ટસી આવી ગયા મિત્રો.
રોજ
કાતરે હે કાપે હે કઈ ખબર નથી, આમ બહાર દે પાછો જો એક હાથે ન કાતરે, બે આમ બે હાથે આમ પાછો ચામડું લે ને પછી આમ ભેગી ચીપટી લે.
તું ઝડપ કર, મારે બાલ મંદિર છોકરા.
આના છોકરા રહી ગયા છે, એમને મરી ગયા. હાલો અમે છે ને કાતરી લઈને પછી તમને આગળ જોઈ કન્ટેન્ટ દેખાડી. ફેમિલી બપોરા કર્યા, બે ને અગિયાર થઈ છે અત્યારે. અને બપોરા કરીને આવતા રહ્યા. સૂર્યભાઈ ગામમાં ગયો હે. અને કેટલા સાડા અગિયાર આવ્યા હતા, સાડા અગિયાર આવ્યા હતા ભાઈ. ને ત્યાંથી અત્યાર સુધીમાં અમે એક વાગે દોઢ વાગે મેક્યા હતા. કેટલા ગાડર કાતરા? હચોડા હાથ ગાડર કાતરા. અમે ત્રણ બે જણા કાતરવા વાળા હતા ને હાથ ગાડર કાતરા. આંગરા હે ને ફેમિલી કાયદેસર જો આંગરા હોજી જતા હતા હથેરી કાતર હાકી હાકીને આંગરા હોજી જતા. મેં તો પહેલી વાર ભાઈ આ રીતના હે કાતરા, એટલે મને બહુ અનુભવ ન હોય. આમ કાતર દબીને તઈ માન કતરા હતા, ધોઈ નાખ્યા ને તોય એવો એનો મેલ હતો. ઉતારે હે ભાઈ બીજું પછી લર કેમ થાય હવે હે. અને તાર સૂર્યભાઈ આવી જાય અને પછી પાછા ચાલુ થઈ જાય કાતરવામાં. આ બધા કાતરે હે. તમારા ભાઈ પગ ઉપર પગ ચડાવી હોન્ડા ઉપર હૂતો હે. એટલે ભાઈ હેને આંગરાની વાટ લાગી જાય હે, વાત નહીં માનો ભાઈ, લાંબી ના થઈ જાય.
તમને શીખવાડવા કેમ કાતરે છે
જો જો જો, હપ જઈ લે એમાં, હપ જઈ નાઈ ધોઈ નાઈ બા જઈ લે, હપ જઈ.
બાજુ.
વાહ, આવો હપ મનુષ્યમાં હોત તો ખોટા બજાર આવી ના.
આને એકને ભૂમકું રાખી દીધું ભાઈ.
ફૂમકું નથી રાખી દીધું, ફૂમકું બતાવો છો ઓલું
તો ફેમિલી આ સૂર્યભાઈ જાય છે અટાણે વાઘમાં અને હગલોભાઈ આવશે અને એ અહીંયા નહીં આવે.
તમારું બધાને ચાંદલો કરશે એકલો રીતે હવે
હવે અમારે એકલાને કાતરવાનો છે, કેમ કે સૂર્યભાઈ જવાનો ફોન આવી ગયો વાઘમાં. અમારી પર હે આ બધી શું કહેવાય, મારા તો આંગરા હોજી જાય એટલે હું તો એકાદું કાતરીને પછી આને ચારવા વહી જાય આમ. તો બીજા કતરા હે કાલ અમારે યહાં એસા હી હોતા હે.
લેવલ કરી નાખી.
ફેમિલી તો ભાઈએ કંઈક વન સાઈડ જેવું કરી દીધું છે, ટુ સાઈડ વન સાઈડ,
આને હરખી કાતરી ના ચાલે.
એ તો અમારે જ કરવાનું છે ને. તો ફેમિલી આપણે છે ને આ બ્લોગે અહીંયા જ પૂરો કરીને આપણે મળીએ નવા ટોપિકમાં. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને અમારે આ પિક્ચર બે દી સુધી હાલવાની છે, કેમ કે અમે કાતરવાળા છે ને નબળા પડી.
મુરાતા જેવું કર્યું.
એ ક્યાં જવું છે આને?
તારે હવે
તાર નથી એમ મેં કહ્યું એ રીતે ગાડી લઈને આવી લેજો.
તો તારે ગાડી નહીં જોતી?
મારે જોતી, મારે જવું નહીં હોય.
ના અમારે નથી જોયું. તો આપણે મળીએ નવા ટોપિકમાં.
વેરે.
રામે રામ ડાયરાને.